જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આવી જાવ અમારા નવા બ્લોગમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવાર પડી ગઈ છે, ગુડ મોર્નિંગ બધાને. તો હવે સવારનો નાસ્તો બનાવી નાખ્યો છે, ચા ને ભાખરી બની ગઈ છે અને સાથે આ રસિકભાઈની ચટણી લાવ્યા છે એવી. તો આવી જાવ બધા સવારનો નાસ્તો કરવા. જો રિયાન્સભાઈ આવે છે હાફ કરવા. હાફ કરવાનું તારે? સો કેમ કરવાનું? આલે સા પીવાની છે? સામાં આમાં ફૂંક માર, ફૂંક માર. જો હું ને રિયુ જો બે હવારમાં નાસ્તો કરીને પાછા ભાત ખાવા માંડ્યા. કા રિયુ? બે બે અત્યારમાં ને જેઠાલાલ જોઈ છે હારે હારે. જો તેઓ રિયાન્સભાઈ ડાન્સ કરે છે. જો જો રિયુભાઈ ડાન્સ કરે છે. તો બધા તો હવે જમીન જો થઈ ગયા છે એવી નવરા, નાઈ લીધું છે. હવે અત્યારે તમને બધાને એમ થતું હશે ને તો સવારમાં બ્લોગ નાયા વગરના શરૂ કરી દેતા હશે, પણ એમાં એવું ન હોય, કારણ કે મારે ઈ સવારમાં વારંવાર જાગી જાય ને એટલે મારે ટાઈમ ન રહે નાવાનો. તે સવારમાં નાસ્તો તે માંડ માંડ બનાવવા દે, સા નાસ્તો માંડ માંડ બનાવવા દે, એ રે નહીં. પછી એને મૂકીને હું કાંઈ કરું નહીં, રોવરાવું નહીં. એ હું ને પછી જ તે હું બધું કરું કામ ને એવું તે મારે બાકી હોય છે. જો હમણાં અત્યારે નવરી થઈ, બપોરે જમી લીધું છે, બધું કામે થઈ ગયું છે અને નાહી ધોઈને જો હવે રેડી થઈ ગઈ છું. તો અત્યારે હવે કાંઈ ખરખા લાગવી, કારણ કે બ્લોગ તો હવારમાં શરૂ કરી દેવી એટલે હાલે ને, સવારથી ઉતારવી એટલે આખો દિવસનો એમ. તો અત્યારે તો વરત હાલે છે કા સૈયા પાર્વતીનું વરત. તમે બધા રહ્યો છો? હું તો રહેતી હતી, નાની હતી ત્યારે વરત નિશાળ જતા હતા ભણવા, બહુ મજા આવે વરત રહેવાની, કારણ કે નિશાળ જતા હતા રજા લઈને વી આવી કે અમારે વરત છે, તે રજા લઈને વી આવતા હતા. તો બેનપણી યાર રમવા જતા હતા, કેવી મજા આવતી હતી. ફરાળ કરવાની મજા આવે, જાગરણ કરવાની મજા આવે. અત્યારે તો બાળપણ યાદ આવી ગયું, વરત ને અત્યારે ચાલુ થઈ ગયું ને, બાળપણ યાદ આમ પેલાનું બધું યાદ આવવા મળ્યું કે કેવી મજા આવતી હતી, કેવી મજા કરતા હતા આપણે, રમવા જતા હતા, બધું આમ બધી બેનપણીઓ હારે મજા આવતી હતી. અત્યારે જયા પાર્વતી વ્રત હાલે છે. મોળાકતે હું રહેતી હતી, પણ મોળાકત હું હાસા નથી રહેતી, ખોટા રહેતી હતી મોળાકત, કારણ કે હાવ નાના હોય ત્યારે જ મોળાકત આપણે રહેવા મળ્યા હોય. પછી આમ કાંઈ ખબર ન પડે, આમ એટલી હંધી આમ ભૂખ લાગે બહુ ને એટલે પછી આપણે ખાવા મળવી ને બધું, આ ખબર ન પડે કે આ ખવાય આ ન ખવાય ને એમ. એ મોળાકત તો ખોટા રહેતી, પણ જયા પાર્વતીના વ્રત હાસા કર્યા છે. અને બધા કહેતા હતા કે આપણે બધા વ્રત ને એવું રેવી તો ઘરવાળો સારો મળે.
એ વાત હાચી છે, કારણ કે મને જો મારા ઘરવાળા બહુ સારા મળ્યા છે. જો હું વ્રત રહેતી હતી ને જયા પાર્વતી વ્રત તમે હાસાત રે હાસાત તે રહીશું, અને મને તો જો મારા ઘરવાળા બેસ્ટમાં બેસ્ટ મળ્યા છે. એટલે તમે બધા વ્રત ન રહેતા હોય ને તો રહેજો, કારણ કે જો બધા એવું કહે છે કે વ્રત ને એવું રેવી ને ઘરવાળા સારા મળે છે. જેને હજી બાકી હોય લગ્ન કરવાના એ વ્રત ન રહ્યા હોય તો રહેવા મળજો, કારણ કે વ્રત રહેવાની એક મજા છે, મજા આવે બધું. હવે તો હું ને હવે કાંઈ વ્રત ને એવું રહેવાનું ન હોય કાંઈ, તો ત્યારે જ મજા આવતી હતી બધી વ્રત ને એવું રહેતા હતા ને તો. ઠીક હાલો, તો હવે વાતો તો હાલ્યા રાખશે બધું. અને તમે બધા વ્રત કોણ કોણ વ્રત રહ્યું છે બધા કમેન્ટમાં કહેજો, પાછા હાસુ હાસુ કહેજો હો. રહ્યા હોય ને તો જ કહેજો કે હા હું રહીશું વ્રત, એમ કમેન્ટમાં કહેજો. તો વાતો તો હવે બધી હાલ્યા રાખશે. અને હવે જો મારા મમ્મી દશામાન વ્રત રહેશે ને તો એ દશામાન વ્રતનું ઉજવણું છે ને અત્યારે, તો અત્યારે એને ઉજવણામાં કાંઈક આમ ગોણી ને એવું કરે ને આ વસ્તુ બધી દેવાની હોય ને, તે અમારે જો ખરીદી કરવા જવાનું છે. મારા મમ્મીનો ફોન આવ્યો હતો કે આવજે મારા આરે બધી વસ્તુ લેવા જાય છે ને, તે અત્યારે જો હું અને મારા મમ્મી બે આવી છે એવી બધી ખરીદી કરી આવી અને ઉજવણામાં જે વસ્તુ લેવાની હોય એ બધું લઈ આવી. તો બ્લોગમાં બન્યા રહેજો આગળ, તો તમને બધાને ખબર પડી જશે કે અમે હું હું લાવ્યા છે એવી. હાલો તો હવે નીકળવી છે, ખરીદી કરવા આવી છે એવી, તો બન્યા રહેજો વિડીયોમાં. રીયુભાઈ તો જો બહુ ખુશ થઈ ગયા, રીયુભાઈ તો બહુ ખુશ થઈ ગયા છે. હાય.
તો હવે જો અમે રિક્ષામાં બેસી ગયા છે અને પારસમાં જવા નીકળી ગયા છે. રિયાંશભાઈ તો રિક્ષામાં તે હરખા નથી રહેતા, આમ જો તો આગળ બેહવું છે નહીં તે રિક્ષા હાંકવી છે. તો અમે જુઓ હવે પારસમાં પહોંચી ગયા છે એવી. અને હું તો મારા મમ્મી સાથે આવી છું, મારે તો કાંઈ લેવાનું નથી. અને જો મારા મમ્મીએ તો ખરીદી કરવાનું શરૂ કરી દીધું છે. જો બધું એને દશામાન ગોવણી હાટું બધું લેવાનું છે ને, તે વાસણ ને કટલેરી ને જો બધું લેવા જ મહિના છે પણ. ને મારે પછી થોડું ઘણું લેવું હતું, પછી લઈ લીધું આ બધું ગ્લાસ ને એવું લીધું થોડું ઘણું. કાંઈ લેવાનો વિચાર તો નહોતો, પણ આ બધું જોયું એટલે લઈ લીધું. ને પછી બધી ખરીદી કરીને તો અમે ભૂખ્યા થઈ ગયા. ચાઇનીઝ રોલ ને પકોડા લઈ લીધા છે. અને વિયાંશભાઈ જો ખાવાનું શરૂ કરી દીધું છે. અને આવી જાવ તો બધા ચાઇનીઝ રોલ ખાવા. મારા મમ્મી તે પકોડા ખાય છે. જુઓ ખરીદી કરી કરીને ભૂખ્યા છા હોય ને, હાલે રહ્યો હાફ કરી જા પાછો. સો ઈ તે હાફ કરવા માંડ્યો છે હવે. જો જો એને બહુ મજા આવે બહાર લઈ જાવી એટલે. અને ચાઇનીઝ રોલ ખાઈને પછી તો એ જો કોન માગ્યો એને આઈસ્ક્રીમનો કોન, પછી એને આઈસ્ક્રીમનો કોન લઈ દીધો. પાછો એકલો એકલો ખાય, મને દે નહીં અડવાય તે શાખવાય ન દે મને. જો એને કેવી મજા આવે છે કોનને એવું ખાવાની.
તો હાલો મિત્રો, પારસમાંથી આવી ગયા છે. હવે આવીને જમવાનું બનાવી નાખ્યું છે અને ગૌતમ બે ગયા છે, હું બે ગઈ છું. તો આવી જાવ ખીચડી ને ગાંઠિયાનું શાક ખાવા.
હાલો, જય મહાદેવ મિત્રો.
જમવા. તો વેફર બેફર તળ નાખ્યું તું બપોરે, ડુંગળી સુધાર નાખી છે, સાસ છે. તો સારું હાલો, અમે હવે જમી લેવી. અને જેઠાલાલ જોતા જોતા, અત્યારે જે જેઠાલાલ જોતા હશે ને એને ખબર હશે, ભૂતની વાળો એપિસોડ હાલે છે, ચકોરી ચકોરી. કોણ કોણ જોવે છે ભૂતની વાળા એપિસોડ? કમેન્ટ કરજો જરાક. મિત્રો, આપણે જો જમીને થઈ ગયા છે નવરા અને ગૌતમ તો જો હવે બહાર ગયા છે અત્યારે, અને રિયાંશભાઈ તો અત્યારે જો ચુક ચુક ગાડી વાળા ડાગલા જોવે છે. રિયુ, કેમ કરવાનું? જો એમ કરવાનું, ચુક ચુક ગાડી એમ હાલે હો. રિયુ જો બધાને કહેશે કેમ કરવાનું રિયુ? હા, જો એમ. જો જો ગૌતમ બહારથી આઈસ્ક્રીમ લઈને આવ્યા છે, ઈ રિયુને ખવડાવે છે, રિયુ ખાય છે. તો આવી જાઓ બધા આઈસ્ક્રીમ ખાવા, ખાઈ લેવી આઈસ્ક્રીમ. તો સારું હાલો, તો આઈસ્ક્રીમ ખાઈને સુઈ જાવી. ગુડ નાઇટ બધાને, જય માતાજી. બ્લોગ ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ટાટા, બાય બાય.